રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો ભાંડરડા બધા મજામાં ને આનંદમાં? હવે આનંદમાં તો છે ને, અમે પાછા અહીંયા પૂગી ગયા પાછા, એટલે અહીંયા UK માં. ને આજે મારે તમને વાત એવી કરવી છે કે એક ડ્રાઈવર હરજિંદર સિંહ અમેરિકામાં ઇલીગલી ગયો અને ઇલીગલી જઈ અને એક એવું એ કર્યું કે એની વાત જવા દો તમે. એટલે અત્યારે સોશિયલ મીડિયામાં હાવ હાવ આમ આમ જ્યાં જુઓ ત્યાં એના સિવાય બીજી વાત નથી. એટલે viral થઈ ગયો એનો વીડિયો. વીડિયો viral થઈ ગયો એનું કારણ એક જ કે એ ભાઈ ટ્રક ડ્રાઈવ કરતો હતો. ટ્રક ડ્રાઈવ, મોટી મોટી જબરી આપણી ટ્રક હોય ને એ, રાઈટ, લોરી. હવે એ લોરી લઈને જતો હતો ફ્લોરિડાની અંદર, ફ્લોરિડામાં, અને ત્યાં જે મોટરવે હોય એ મોટરવે ઉપર જોયા વિનાને દીધો યુ ટર્ન કર્યો એવડી મોટી લોરીનો કે જે થઈ જ ન હગે. એ યુ ટર્ન કરવા જે ગયો ને ત્યાં ઓલી બાજુથી પાછળથી એક ગાડી આવતી હતી ફાસ્ટ, એટલી તો ફાસ્ટ જ હોય ને આ મોટરવે ઉપર ત્યાં, રાઈટ. એ ગાડી સીધી સીધી ગીરે ગઈ અંદર, ટ્રકની અંદર. અને ત્રણ ત્રણ જણા બેઠા હતા એમાં, ત્રણ માણસો હતા એ યંગ, 30 વર્ષની અંદરની ઉંમરના, એ ત્રણે ત્રણ ન્યા ખલાસ થઈ ગયા. એટલે ત્રણ માણસ મરી ગયા ને પછી આ ભાઈને પકડ્યો. તો વાત મારી આના સુધી છે. આ હમણાં જ છે 18 ઓગસ્ટ, 18મી ઓગસ્ટ. આપણે તો હું તો India હતો ત્યારે, પણ અહીંયા આવ્યા પછી મને આ બધા ખબર પડ્યા ન્યૂઝના, કારણ કે હું ત્યાં તો કંઈ ન્યૂઝ જોતો નહોતો કે કંઈ ખબર નહોતા આપણે, કારણ કે આપણે આપણામાં મશગુલ હતા ત્યાં હોલિડેમાં, બરાબર. તો હવે વસ્તુ એ બની કે હરજિંદર સિંહ જે 2018ની અંદર 2018માં વાયા મેક્સિકો, આપણે જે ઇલીગલ માણસો જે જતા હતા ને, ઘૂસતા હતા બધા અમેરિકામાં જતા હતા ઇલીગલી મેક્સિકો થ્રુ, રાઈટ, બોર્ડરમાં, એમાં આ ભાઈ પણ એમાં ઇલીગલી એવી રીતે 2018ની અંદર ગયો હતો. અને જેવો અંદર ગયો, એન્ટર થયા તો ત્યાં સીધે સીધા ત્યાંની જે હોમલેન્ડ સિક્યુરિટી હોય એ લોકોએ પકડી લીધો. એને પકડી લીધો એટલે કે ભાઈ શું છે ને ફલાણું, એટલે વાત થાય. અને પછી તો ત્યાં શું એના બધું આખું લઈ લે બધું. એને પછી પૂછે તો કે ભાઈ મને હે ને ત્યાં India ની અંદર કે ભારતમાં મને બહુ કનડગતિ હતી અને મને હેરાન કરતા હતા અને મારી પાછળ ફલાણું ઢીકણું, એટલે એવા બધા ખોટા ખોટા બાના કર્યા કે મને પોલીસો કે આ કે તે કે ગવર્મેન્ટ ને બધું મને હેરાન કરતી હતી ને આ બધા પ્રોબ્લેમને લીધે, એટલે એને સાયલમ થવું હતું, સાયલમ સીકર ટૂંકમાં, રાઈટ. એટલે આમાં બધા બાના કરે તો જ થાય. એટલે ઓલા લોકોએ એને રજિસ્ટર કરી દીધો ને રજિસ્ટર કરીને પછી છોડી મૂક્યો. ત્યાં એવું જ હતું ત્યારે હાલતું હતું બધું, બાઈડન હતો, તમને ખબર છે બાઈડન હતો ત્યારે આજ બધું હાલતું હતું.
એટલે છોડી મૂકે ને પછી શું કહે કે ભાઈ, તમે હે ને ફલાણા દિવસે કે આ 2 દિવસ આ મહિનામાં એક વખત તમારે ત્યાં એની હાજરી પુરાવવાની, ત્યાં સાઇન કરવા જવાનું, રાઈટ? હવે આ ભાઈ એને કીધું કે વાંધો નહીં, તો એ કે સાઇન તો કરીશું પછી કે. પણ આ ભાઈ ત્યાંથી ભાગ્યો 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 ભાગ્યો, તે ત્યાંથી છે ને બીજા સ્ટેટમાં વયો ગયો, વોશિંગ્ટનમાં, Washington state, right? Washington state ને આ હવે એવું છે કે બધા જુદા જુદા મોટા મોટા સ્ટેટ, એટલે લગભગ એમ માનો ને કે આપણે મધ્યપ્રદેશ જેવડ્યા એથી પણ મોટા, લગભગ ડબલ થાય એવડ્યા એવડ્યા એક એક સ્ટેટ એમ. તે એવા તો 32 કેટલા છે, 32 કે જાજા છે ભાઈ, હવે એ મને મગજમાં નથી કેટલા છે, પણ ઘણા બધા સ્ટેટ છે ત્યાં જુદા જુદા. અને ત્યાં બધાયના પછી પાછા એના છે ને કાયદા ને અમુક લો ત્યાંના લોકલ પાછા જુદા હોય એવા બધા એમ. અને એટલે ત્યાં હું એવું છે અમુક સ્ટેટમાં કે તમે સાયલન્ટ સીકર હોય તોય તમે કામ કરી શકો, જલસા કરો એ કે આનંદ કરો અને પૈસા કમાવો, રાઈટ? તો આ ભાઈએ ત્યાં ટ્રક ડ્રાઈવરનું લાઇસન્સ લીધું. ટ્રક ડ્રાઈવરનું લાઇસન્સ લઈ અને પોતે ટ્રક ડ્રાઈવર બની ગયો, બરાબર ખબર? હવે ટ્રક ડ્રાઈવર બની ગયો અને એ ટ્રક ડ્રાઈવર ભાઈ જતો હતો ત્યાંથી ફ્લોરિડા, અને ફ્લોરિડાની અંદર આ ભાઈએ યુટર્ન કર્યો એવી જગ્યાએ કે જ્યાં મોટરવે ઉપર જોયા વિનાનું કે આ યુટર્ન થાય કે ન થાય, હવે એને ખબર હોય કે સાઇનના, રોડ સાઇનના કે ન ખબર હોય કે જે કંઈ હોય, ભાઈ કર્યો અને હા ઓલી ગાડી આવતી હતી, ગાડી સીધી અંદર ઘૂસી ગઈ અને એક્સિડન્ટ, જોરદાર એક્સિડન્ટ થયો અને ઓલા ત્રણે ત્રણ મરી ગયા. અને ત્યાર પછી ઇન્વેસ્ટિગેશન તરત ચાલુ થઈ ગયું. એટલે ચાલુ થયું એટલે પહેલાં તો એક વસ્તુ તો એને બધે પૂછ્યું, એટલે આ ભાઈને ઇંગ્લિશનો કક્કો આવડતો નહોતો એમ કે તો ચાલે, એટલે બહુ સામાન્ય ઇંગ્લિશ કદાચ થોડું ઘણું આવડતું હોય તો. બાકી પછી રોડ સાઇન વિશે એને બધાને પૂછ્યું કે રોડ સાઇન આ બધી છે, શું છે આ રોડ સાઇન? તો એને 10 ક્વેશ્ચન પૂછ્યા, એમાંથી 10 પ્રશ્નો પૂછ્યા, એમાંથી ખાલી 2 સાચા થયા પડ્યા, બાકી બધાય ખોટા. એટલે હવે ત્યાં લાઇસન્સ એને કઈ કઈ રીતે મળ્યું એ તો તમને ખબર છે કે આપણા હે ને આપણા માણસો જ્યાં જાય ત્યાં કંઈક ને કંઈક ગમે એ કરીને ખોટા હાસા કરે ને પણ ગમે ત્યાંથી લાઇસન્સ મેળવી લઈએ કે ગમે એ કામ કરી લઈએ, પોતાનું કામ કઢાવી લઈએ. જેમ કે અહીંયા પણ હમણાં અહીંયા ઇંગ્લેન્ડમાં એવા ફ્રોડ ઘણા થયા છે કે લાઇસન્સ માટેના, અને ઘણાને પકડ્યા પણ છે એના માટે થઈને કે ખોટા લાઇસન્સ કઢાવે, પૈસા દઈ દ્યો એટલે તમારે એ જગ્યાએ કોઈક બીજો માણસ જઈને દઈ આવે લાઇસન્સ, આમ એક્ઝામને તમને લાઇસન્સ મળી જાય ઘરે બેઠા. હવે આવા ત્યાં અમેરિકામાં હાલે, રાઈટ? એવું કંઈ ન હોય કે ન હાલતું હોય, ન્યાય હાલતું હોય. એટલે આવું બધું જો અહીંયા UK માં હાલતું હોય તો ન્યાય હાલતું હોય.
પકડાય ત્યારે ખબર પડે કે આ શું થયું. એટલે એને લાઇસન્સ એવી રીતે જ લીધું હોય ને તો ઇંગ્લિશ ના આવડતું હોય તો એને લાઇસન્સ કઈ રીતે આપે, પહેલી વસ્તુ તો. એટલે આખા મીડિયાની અંદર બધી જગ્યાએ એટલા બધા વાયરલ થઈ ગયો આ બધો કે ચારે બાજુ કે હો હો થઈ ગઈ. હવે એમાં પછી આ જે આનો જો કેસ ચાલે, કેસ ચાલુ છે. હવે કેસની અંદર શું છે કે ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલે એટલે એને એમ કહે છે કે લગભગ 45 વર્ષની સજા થાય આ કેસની અંદર. કેટલા? 45 વર્ષ, 45 યર્સ. હવે એમાં બધા જે પંજાબી ઇન્ડિયન બધી કોમ્યુનિટી છે એ લોકોએ હવે પહેલાં પેટિશન ચાલુ કર્યું. એ ક્યાંની પેટિશન એટલે એ કે સરકારને અરજ કરે ને સરકારને કોર્ટને અરજ કરે કે ભાઈ આટલા એ કે તમે આના ઉપર રહેમ કરો, એ કે આનો બિચારાનો કોઈ વાંક નથી કે ને એને કંઈ ખબર નહોતા અને એની પોતે કંઈ જાણી જોઈને નથી કર્યું એ કે. તો એ પેટિશન કરે ને હવે એ પેટિશન કરવાનું કારણ એ હતું કે આવો જ એક કિસ્સો પહેલાં મેક્સિકોનો એક ડ્રાઈવર હતો ને મેક્સિકોનો ડ્રાઈવરે આવું બધું આવું કંઈક થયું હતું, એને એક્સિડન્ટ થયું હતું આવી રીતે, અને એમાં એને લગભગ 110 વર્ષની સજા થઈ હતી. કેટલી? 110 વર્ષ. એ જીવવાના હતા ને માણસ 60-70 માન માન પૂગે હતા, 110 વર્ષની સજા થઈ હતી. પણ એ પછી એ લોકોએ મેક્સિકોવાળાએ પણ એવી જ રીતે પેટિશન તે ચાલુ કરી હતી અને એટલે ઓનલાઈન પેટિશન કરે ને બધી અરજ કરે, એટલે માણસો આટલા બધા માણસોનું પ્રેશર થાય એને લીધે એમ કે કોર્ટે ઇમોશનલી થોડુંક એમ કે દાખવે એના વિશે રહેમ, તો એનો ફાયદો એ લોકો એને મળ્યો હતો એ ડ્રાઈવરને, અને 110માંથી ખાલી 10 વર્ષની સજા થઈ હતી પછી. એટલે એ જ રીતે આ લોકો પણ એમ કરવા માગે કે આની કે આ 45 વર્ષની હે તો ઓછી કે સજા થાય અને પછી ભલે ડિપોર્ટ થાય, કે ડિપોર્ટ તો થવાનો જ છે, આમે India તો આવવાનો જ, એમાં પાકું, એમાં કંઈ નો ડાઉટ, એ લોકો ડિપોર્ટ તો કરવાના જ છે, પણ સજા કાપ્યા પછી ડિપોર્ટ કરે તો કેટલી ઓછી, જેટલી ઓછી થાય એટલી સારી કે. એટલે આવી રીતે એ પેટિશન કરે. હવે બીજી બાજુ વસ્તુ શું બની આમાં, કારણ કે આટલી બધી જોરદાર આ બધું થઈ ગયું કે એની વાત તમે જવા દો છે, ટોપ લેવલ ઉપર સુધી બધું પહોંચી ગયું છે. હવે ત્યાં જે આપણે જે કદાચ તમને ખબર હશે કે ત્યાંનો હેડ જે Marco Rubio, right, Marco Rubio, right, UK USA home secretary Marco Rubio જે છે એને ત્યારે ને ત્યારે ટ્વીટ કરી દીધું હતું. અને ટ્વીટ એવી રીતે કરી દીધું હતું કે બધાય ટ્રક ડ્રાઈવર જેટલા કે બહારથી truck driver, foreign truck driver છે એ બધાને બેન કરી દો એ કે, એટલે સીધા બેન કરી દીધા. વિચાર કરો કેટલા બધા માણસોને અત્યારે બેન થઈ ગયા એ સીધે સીધા અત્યારે કે બેન કરી દો. ને જેટલા બધા એ કે ફોરેન ડ્રાઈવર્સ છે હવે એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ કરો અને ઇન્વેસ્ટિગેશન એ તો બરાબર છે કે એનું તો ડ્રાઈવરનું તો ઇન્વેસ્ટિગેશન, પણ જેટલા બધા માણસો બહારથી આવ્યા છે અહીંયા, સાયન્ટિસ્ટ હોય, કોઈ બીજા જોબમાં નોકરી કરતું હોય, એટલે કે ડૉક્ટર હોય, કોઈ બીજા પ્રોફેશન બધા આઈટીમાં હોય, કોઈ બધા જેટલા માણસો હોય કે બહારથી બધા આવ્યા ને એને પાસે ગ્રીન કાર્ડ છે ને આ છે તે છે, બધાને કે એનું ઇન્વેસ્ટિગેશન પાછું ચાલુ કરો, એને ચેક કરો કે એ માણસો કઈ રીતે આવ્યા હતા અને એને શું શું અત્યાર સુધીમાં કર્યું, એને કોઈ ક્રાઇમ કર્યો છે કે નથી કર્યો, કે શું છે એનું બેકગ્રાઉન્ડ, એ વિશે તપાસ હોય કે ને એને કોઈ પણ ક્રાઇમ કે આ કે તે કર્યો હોય તો એને બધાને ડિપોર્ટ કરો એ કે. હવે આવો નિર્ણય લઈ લીધો છે સરકારે, એટલે આ બધાયનું ચાલુ થઈ ગયું ચેકિંગનું. હવે એમાં તો કેટલાક માણસો, એટલે ટોટલી 55 મિલિયન પીપલ છે all over the world, total all over the world, ખાલી એટલે ખાલી ભારતના નહીં પણ આખા દુનિયામાંથી લગભગ 55 મિલિયન, એટલે કેટલા થાય? 5 કરોડની 50 લાખ માણસો ત્યાં આવી રીતે ગયા છે ને એના ઉપર હક છે, એ લોકોએ આવી રીતે સિટીઝન ત્યાંની મળી ગઈ છે અને ગ્રીન કાર્ડ મળી ગયું છે. હવે એના બધાય ઉપર આ બધું ચેક થશે અને ચેક થાય એમાંથી જે કંઈ માણસો આવી રીતે કંઈક પણ નીકળીએ એને ફ્રોડ કે કંઈ કે અથવા તો ક્રિમિનલ રેકોર્ડ કે કંઈ પણ હશે તો એને સીધા ડિપોર્ટ કરવામાં આવી છે ત્યાંથી. વિચાર કરો, હવે આ એક માણસે જે ભૂલ કરી છે એનું પરિણામ કેટલા 55 મિલિયન માણસો ઉપર અત્યારે ભાઈ તોડાઈ રહ્યો છે એમ કહે તો ચાલે. હવે એની અંદરથી લગભગ આપણે કંઈ નહીં તો એ 5-7 મિલિયન તો હોય ઓછામાં ઓછા, એટલે 50-60 લાખ માણસો તો છે જ આપણે ઇન્ડિયન પણ ત્યાં આ બધા એ પ્રોફેશનલ જોબ માટે, અને એ બધાયનું પણ ત્યાં ઇન્વેસ્ટિગેશન હવે ચાલુ થશે અને તપાસ ચાલુ થઈ ગઈ છે. અને તપાસ થયા પછી એમાં કંઈ પણ જો નીકળીએ તો એ બધાયને પાછા ત્યાંથી ડિપોર્ટ કરશે. અને આ ભાઈનું અત્યારે ચાલી રહ્યું છે, હવે એનો કેસ ચાલે છે હજી ને હવે કેસમાં શું થાય ને શું નહીં થાય એ હવે આગળ આવશે. પણ માણસો કહે છે કે ઓછામાં ઓછી 45 વર્ષની તો એની સજા થવાની છે અને 45 વર્ષની સજા પછી જ્યારે પૂરી થયા પછી એને ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવશે. તો આવા ખેલ ન કરતા હોય તો આપણા ઇન્ડિયનો તો આમાં એનો કહેવાનો મતલબ કે આમાં ખાલી આપણા ભારતનું નામ ખરાબ થાય છે. એક તો આપણે આમે ટ્રમ્પને આ બધા અમેરિકા તો અગેન્સ્ટ છે જ આપણે, બરાબર, અને બધી જાતના ટેરિફ નાખે ને ફલાણું નાખે ને ઢીકણું નાખે ને, એટલે ટૂંકમાં દબાવવા માગે ભારતને, પણ ભારત કોઈથી દબાય એમ નથી. એ તમને ખબર છે કે હવે અત્યારેનું જે ભારત છે આખું એ જુદું છે, એ નયા ભારત છે, બરાબર ને? તો એવું છે પાંદડાને કે તો પાછું અરે નવો વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. આ તો મેં કીધું આજે આ સ્ટોરીને ખબર પડ્યા એટલે હાલો તમારી હારે શેર કરું. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં મળ્યા. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માની જય મિજાની.